જય માતાજી મિત્રો, sadhimarimavtar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આજે આપણે વાત કરીશું ગોગા મહારાજના દિવ્ય ચમત્કારની. વર્ષો પહેલાંની વાત છે. જૂનાગઢ જિલ્લામાં એક નાનકડા ગામમાં એક નાનકડી દીકરી કાજલ રહેતી હતી. તે માત્ર છ વર્ષની હતી ત્યારે જ તેની માનું દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો. પિતા એની પરવરિશ માટે જીવ તોડી નાખ્યો, પણ ભાગ્યને કાંઈક અલગ જ મંજૂર હતું. એક દિવસ ખેતર જઈ પાછા ના ફરેલા પિતાનો મૃતદેહ ખીણમાંથી મળ્યો. આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. આનાથી કાજલ અનાથ બની ગઈ અને આખું ગામ તેને અશુભ માનવા લાગ્યું. આ દીકરી આ દીકરીના કોઈ શકન પણ ના લેતું. આખું ગામ તેનાથી દૂર રહે અને દીકરી એકલી રહેતી અને ગોગા મહારાજના મંદિરમાં જઈ બેસતી અને ગોગા મહારાજ જોડે એની મનની વાતો કરતી. અને સગા સંબંધી હતા એ પણ કોઈ તેના ભવિષ્ય માટે વિચાર અને જવાબદારી લેવા ન ઈચ્છતા હતા. પણ તેની આંખોમાં હજુ પણ એક આશાની ઝાંખી હતી. કોઈક તો હશે આ દુનિયામાં જે મને સાચવશે. રાખડીનો તહેવાર નજીક આવ્યો. બધા ભાઈઓ બહેનો માટે ભેટ સોગાદ, મીઠાઈ અને ભેટોની તૈયારીમાં હતા. કાજલ ગામના મંદિરે આવીને બેઠી હતી. એકલતામાં મન ભારે લાગવા લાગ્યું. પછી કાજલ ગોગા મહારાજના મંદિરે આવીને બેઠી અને ગોગા મહારાજને કહેવા લાગી, મારા મા બાપ તો આ દુનિયામાં નથી અને મારું આ દુનિયામાં કોઈ નથી. એવી તો શું ભૂલ હતી કે મારે ભાઈ પણ નથી? આ રક્ષાબંધનના તહેવારમાં દરેક બેન પોતાના ભાઈને રાખડી બાંધે અને હું બદનસીબ રાખડી પણ બાંધી શકતી નથી. મારી શું ભૂલ હતી મહારાજ? એટલામાં એ સમય ત્યાં ધૂળ ઉડી અને ઘોડા ઉપર કોક આવતું હોય એવું લાગ્યું. તેના પર સવાર થનાર યોદ્ધા જેવું લાગતું હતું. રૂપમાં દિવ્ય પુરુષ ઉતર્યા. સૌપ્રથમ કોઈએ વિચાર્યું કે આ પધારેલા મહેમાન હશે, પણ કાજલની આંખો એકદમ વિશાળ થઈ ગઈ. તેના દિલમાં એક અજાણતી શાંતિ છવાઈ ગઈ. એ પધારેલા કાજલ પાસે આવીને પૂછ્યું, શું તું મને રાખડી બાંધીશ બહેન? કાજલ દીકરીના આંખોમાંથી આંસુ નીકળ્યા. મારે તો કોઈ ભાઈ જ નથી. આંખોમાંથી પાણી વહેવા લાગ્યું અને ભીંજાતા સ્વરે બોલી, હા ભાઈ, બાંધીશ. અને ગોગા મહારાજે કીધું, હવે છું ને તારો ભાઈ. એમ કહીને પોતાનો હાથ આગળ કર્યો અને બોલ્યા, મારું નામ મેહુલ છે, તારો ભાઈ બનવા આવ્યો છું. એ શબ્દ સાંભળતા કાજલ ઘડીવાર ચોંકી ગઈ, કિંતુ પછી જાણે દિલ માન્યું, કોઈ સાધારણ માણસ નથી. કાજલે ઘડી વિલંબ ના કર્યો વિના પોતાના નાનકડા હાથે રાખડી બાંધી. એ દિવસથી ગોગા મહારાજ કાજલના જીવત ભાઈ બન્યા. કાજલને ગોગા મહારાજની દયાથી ગામમાં આશ્રમમાં રાખવામાં આવી. ગુરુજી એના ભણતર અને લાડમાં કશું કમી ના રાખી. દર વર્ષે રાખડીના દિવસે ગોગા મહારાજ આવતા, ઘોડા પર આવે અને કાજલ જોડે રાખડી બંધાવે અને ગોગા મહારાજ કાજલના મસ્તક ઉપર હાથ મૂકીને આશીર્વાદ આપે અને થોડી ભેટ સોગાતો આપે. સમય વીત્યો. કાજલ હવે વીસ વર્ષની યુવતી બની ગઈ. ભણતર પૂરું કર્યું, પરંતુ કુદરત ફરીથી પરીક્ષા લેવાની તૈયારી હોય એવું લાગ્યું. જ્યારે લગ્નની વાત આગળ વધી ત્યારે છોકરાવાળા કાજલના મા બાપ વગરની દીકરી કોણ લઈ જાય એમ આપત્તિ જણાવી અને શરતો મૂકવા લાગ્યા. આને દહેજ કોણ આલશે? આ અનાથ છોકરીનો વિશ્વાસ શું? આમ કરી લોકો મેણા મારવા લાગ્યા. કાજલ રડવા લાગી, પણ રક્ષાબંધનના દિવસે તેણે મહારાજને ફરી પ્રાર્થના કરી, મારા લગ્ન સારી જગ્યાએ કરાવજો મહારાજ, હું આવા મેણા ઝીલી નહીં શકું. ગોગા મહારાજ તમે જ મારો આધાર અને ગોગા મહારાજ મારા ઉપર દયા તમારે જ કરવાની છે. અગાઉ દરેક પ્રસંગની જેમ એક રાત્રે કાજલના સપનામાં ગોગા મહારાજ આવ્યા અને કહેવા લાગ્યા, તારા જીવનમાં તું એકલી નથી, હું તારી સાથે છું. તું ડર મત બહેન, તારો ભાઈ તારી મદદ કરશે. હું ગોગા તને આશીર્વાદ આપું છું. એક અઠવાડિયા પછી ગામમાં નવા શિક્ષક અવિનાશભાઈ ગામમાં આવ્યા. તેમણે કાજલને લોકલ કાર્યક્રમમાં જોયા અને એના શિસ્તભર્યા વર્તન અને મીઠી ભાષામાં મોહિત થઈ ગયા. થોડા સમયમાં તેઓ પોતે લગ્ન માટે વાત આગળ ધપાવી. આ વખતે કાજલનું ભાગ્ય જાગી ગયું હોય એમ લાગ્યું. લગ્ન ધામધૂમથી થયા અને ગોગા મહારાજ તેમની બેન માટે દહેજ અને કરિયાવર લાયા. ગામે કીધું જો કે ગોગા મહારાજ એના જીવનનું ભવિષ્ય બદલી નાખ્યું. કાજલના લગ્ન પછી બે વર્ષ આનંદથી વીતી ગયા. એક પુત્રીનો જન્મ થયો, પરંતુ નબળું નસીબ ફરી આવ્યું હોય એવું લાગ્યું. અવિનાશને એક અકસ્માત થાય છે. અવિનાશ સારવાર માટે ખસેડવામાં આવે છે અને એ સમયે કાજલ તૂટી પડી. એક નાનકડી બાળકીને લઈ હોસ્પિટલમાં આવે છે. દુઃખની વાત એ હતી કે સાસરીવાળા ઘરમાં હવે સહાનુભૂતિ રહી જ ન હતી અને સાસરીવાળા કાજલને મેણા ટોણા મારવા લાગ્યા. તારા કારણે આ બધું થયું છે. અમારો એકનો એક દીકરો હવે મરણ પથારીએ છે. ગામવાળા તને અશુભ માનતા હતા, પણ અમારા દીકરાના કારણે અમે તને અપનાવી, પણ અમને ક્યાં ખબર હતી કે તું અશુભ છે. આમ કરી કાજલના સાસરીવાળા કાજલને મેણા મારવા લાગ્યા. અને એ સાંજે ફરી મંદિરે કાજલ ગઈ અને ગોગા મહારાજ સામે રડીને બોલવા લાગી, ગોગા મહારાજ, મારી તો શું ભૂલ હતી કે મારા પતિની આવી હાલત થઈ? શું મેં લગ્ન કર્યા એટલે લોકો એવી વાતો કરે છે? લોકો મને અશુભ માને છે. ગોગા, તું દયા કર, નહીતર મારો જીવ લઈ લે.
અને એટલામાં એના ભાઈ મેહુલભાઈને યાદ કરતી હોય છે કે ભાઈ, તારી ખૂબ યાદ આવે છે, હું હારી ગઈ છું. અને રાત્રે ગોગા મહારાજ કાજલ પાસે ગયા અને મેહુલ બનીને કીધું, મારી બેન રડીશ નહીં, તારો ભાઈ તારી સાથે ઊભો છે અને તારા પતિને કાંઈ નહીં થવા દઉં, આ ભાઈનું વચન છે. અને મેહુલ જે ગોગા મહારાજ હોય છે એ વચન આપે છે અને ત્યાંથી નીકળી જાય છે. અને ગોગા મહારાજ હોસ્પિટલમાં જાય છે અને કાજલના પતિ હોસ્પિટલમાં સારવાર માટે હોય છે. ત્યારે ગોગા મહારાજનું તેજ અને પ્રકાશથી દિવ્ય માણસ જાણે અનુભૂતિ થઈ હોય તેવું કાજલના પતિને લાગ્યું. અને ગોગા મહારાજ દિવ્ય રૂપ જોઈ શકતો ન હતો, લાગે કે કોઈ ચમત્કાર થયો હોય એવું લાગ્યું. અને કાજલના પતિને નવું જીવન દાન ગોગા મહારાજ આપે છે. ત્યાં ડૉક્ટરો પણ વિચારમાં પડી જાય છે અને આશ્ચર્યચકિત થઈ જાય છે, જે માણસ બચી શકે તેમ ન હતો તે કેવી રીતે બચી ગયો. ગોગા મહારાજ પોતાની બહેનને આપેલું વચન પૂરું પાડે છે. એટલે કહેવાય છે ને, સુખમાં સૌ કોઈ સાથે હોય પણ દુઃખમાં મારા ગોગા મહારાજની દયા જ હોય. એટલે જ કહેવાય ને, મારો વિશ્વાસ તમારા દેવ પર સાચો હોય ને તો તમારું દેવ કામ કરી જ જાય. એટલે દેવ ઉપર વિશ્વાસ સાચો હોવો જોઈએ. ફરીથી કાજલના સપનામાં ગોગા મહારાજ આવ્યા અને તેઓ ચમકતા રૂપમાં દેખાયા અને કાજલ, તું મારી બહેન છે, તારે હારવું નહીં, તારા પતિને કાંઈ નહીં થવા દઉં, તારી પુત્રીને મારા આશીર્વાદ છે. અને કાજલ ચમકી ઉઠે છે કે જે મેહુલભાઈને હું રાખડી બાંધતી એ જ ગોગા મહારાજ છે. કાજલ પતિને હોસ્પિટલમાંથી ઘરે લાવે છે અને સારું થઈ જાય છે અને ગોગા મહારાજની સેવા કરે છે અને કાજલના સાસરીવાળા સુધરી જાય છે અને પોતાની ભૂલની માફી માગે છે. આમ ગોગા મહારાજના આશીર્વાદ કાજલના જીવનમાં બધું સારું થઈ જાય છે. અને દર વર્ષે રાખડીના દિવસે હજુ પણ ગોગા મહારાજનો ઘોડો મંદિરે આવે, કાજલ રિવાજ સાચવે અને પોતાની પુત્રીને શીખવે, તારા માવતરની જેમ કોઈ નહીં, પણ આ ગોગા મહારાજ જેવું ભાઈ તો કરોડોમાં એક જ હોય. આજે પણ કાજલ સવારે મંદિરે જાય છે, દીવો કરે છે, એક નાનકડી રાખડી મૂકે છે અને ગોગા મહારાજની મૂર્તિ પાસે બેસે છે. ગામના બધા હવે આ દીકરીને ગોગાની વાલી બેન તરીકે ઓળખે છે. જ્યાં લોહીનો ભાઈ ના હોય ને ત્યાં વિશ્વાસ અને ભક્તિથી મળેલો ભાઈ ઘણીવાર જીવ બચાવે છે. ગોગા મહારાજ દેવ નહીં, એક દિવ્ય ભાઈ છે અને રક્ષક છે અને આ ગરીબનું માવતર છે. અને ગોગા મહારાજ તમારા જીવનમાં સુખ શાંતિ લાવે તેવી આશા રાખીએ છીએ. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમે આશા રાખીએ છીએ કે સધી મારી માવતર યુટ્યુબ ચેનલને તમે સપોર્ટ કરશો. જય માતાજી.